નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન એજ્યુકેશનની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય ગણિત પાઠ નંબર 8 છે રાશિઓની તુલના, જેનો સ્વાધ્યાય 8.1 નો પ્રશ્ન નંબર 3 જોવાના છે. જો મિત્રો તમે પ્રશ્ન નંબર 1 અને 2 ન જોયા હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેમની લિંક આપી દઉં છું અને ત્યાંથી તમે તે વિડીયોને જોઈ શકો છો. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. શું છે? તો કે નીચેનામાંથી કયા ગુણોત્તરો સરખા છે? પેલું છે 20 રૂપિયા અને 30 રૂપિયા તથા 24 કિગ્રા અને 36 કિગ્રા. તો હવે આપણે પહેલાનો ઉત્તર જોઈએ. 20 રૂપિયા અને 30 રૂપિયા તથા 24 કિગ્રા અને 36 કિગ્રા છે. તો સૌપ્રથમ આપણે શું લખીશું? તો કે અહીં એક બાજુ લખીએ 20 રૂપિયા અને 30 રૂપિયા, ઓકે. તથા અહીં બાજુમાં લખીએ આપણે 24 કિગ્રા અને 36 કિગ્રા. તો હવે આપણે શું કરીશું? તો કે 20ના છેદમાં 30 લખી શકાય આપણે, અને બરાબરની બાજુ આપણે લખીએ શું લખવાનું છે? તો કે 24ના છેદમાં 36 છે. તો મિત્રો હવે આ બંનેને આપણે છેદ ઉડાડીએ તો શું છે? તો કે આ શૂન્ય અને આ શૂન્ય ઉડી જશે, એટલે વધ્યા કેટલા? તો કે કેટલા વધ્યા મિત્રો? 2ના છેદમાં 3. હવે અહીં શું છે? તો કે અહીં આપણે જોઈ શકો છો 12 દુ 24, 12 દુ 24 અને 12 તેરી 36, એટલે 12 12 ઉડી ગયા. શું વધ્યું? તો કે 2ના છેદમાં 3. તો મિત્રો આ બે સરખા છે, એટલે આ શું આવશે? તો કે ગુણોત્તર સરખા છે, ગુણોત્તર સરખા છે, ઓકે. તો મિત્રો હવે આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. 24 કિમી અને 32 કિમી તથા 18 વર્ષ અને 24 વર્ષ. તો તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ 24 કિમી અને 32 કિમી તથા 18 વર્ષ અને 24 વર્ષ. તો સૌપ્રથમ આપણે આ કિમીને લખીએ તો કિમી બરાબર આપણે લખી શકાય તો કે 24 છેદમાં લખી શકાય કેટલા? 32. ત્યારબાદ આપણે વર્ષ બરાબર લખી શકાય, વર્ષ બરાબર કેટલા? તો કે 18ના છેદમાં 24. તો હવે આપણે મિત્રો આના આપણે છેદ ઉડાડીએ તો કેટલા વધે? તો કે 8 તેરી 24 અને 8 ચોક 32. ત્યારબાદ આના છેદ ઉડાડીએ શું થશે? 6 તેરી 18 અને 6 ચોક 24. તો હવે આ 8 ઉડી જશે, 8 8 અને આ 6 6 ઉડી જશે, એટલે શું વધ્યું? 3ના છેદમાં 4 બરાબર 3ના છેદમાં 4. એટલે ગુણોત્તર કેવા છે? તો કે ગુણોત્તર સરખા છે. આપણે લખી શકાય કે ગુણોત્તર સરખા છે.
આપણે પ્રશ્ન નંબર 3 નો ત્રીજો જોઈએ. 27 રમકડા અને 45 રમકડા તથા 40 લાડુ અને 24 લાડુ. તો હવે આપણે તેનો ઉત્તર જોઈએ. સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે રમકડા બરાબર લખી લઈએ. રમકડા બરાબર 27 ના છેદમાં 45 તથા આપણે અહીં શું છે? લાડુ છે ને, લાડુ બરાબર 40 ના છેદમાં 24. હવે આપણે શું કરીશું? આના છેદ ઉડાડીશું. તો આપણે શું કરીશું? તો કે 9 તેરી 27 છેદમાં આપણે લખીશું 9 પંચા 45 અને બરાબર નિશાની લખીએ 10 ચોક નહીં પણ આપણે કરીશું 8 પંચા 40 કરીશું, 8 ગુણ્યા 5 કરીશું અને અહીં 8 ગુણ્યા 3 કરીશું. તો આ શૂન્ય, આ 9 9 ઉડી જશે, આ 8 આ 8 ઉડી જશે. તો આપણો ઉત્તર શું આવી ગયો? તો શું આવી ગયો? તો કે 3 ના છેદમાં 5 બરાબર 5 ના છેદમાં 3. તો મિત્રો આ સરખા નથી, એટલે આપણે લખી શકાય કે ગુણોત્તર સરખા નથી. ઓકે, હવે આપણે ચોથો જોઈએ. 48 ઘોડા અને 56 ઘોડા તથા 36 ગધેડા અને 42 ગધેડા. તો મિત્રો હવે આપણે જોઈએ ઉત્તર. સૌપ્રથમ શું લખીશું? તો કે ઘોડા બરાબર 48 છેદમાં 56 તથા ગધેડા બરાબર 36 ના છેદમાં 42. તો હવે આપણે આના છેદ ઉડાડીએ. તો શું સૌપ્રથમ છેદ ઉડાડીશું? જો કે 7 અઠા 56 તો નહીં થાય, પણ આપણે શું લખીશું? તો કે આપણે લખી શકાય તો કે 8 6 48 તથા 8 સત્તા 56 થઈ ગયું. ત્યારબાદ આપણે લખી દઈએ તો કે છાયે છાયે 36 અને 6 સત્તા 42. 8 8 ઉડી જશે, આ 6 આ 6 ઉડી જશે. ઉત્તર શું બન્યો? 6 ના છેદમાં 7 બરાબર 6 ના છેદમાં 7. આથી આપણા ગુણોત્તર કેવા છે? તો કે સરખા છે, સરખા છે. તો હવે આપણે પાંચમાં જોઈએ 24 છોકરા અને 42 છોકરા તથા 56 છોકરી અને 32 છોકરી. તો હવે આપણે આનો ઉત્તર જોઈએ. તો હવે આપણે મિત્રો આનો ઉત્તર જોઈએ. સૌપ્રથમ આપણે શું લખીશું? તો કે છોકરા બરાબર આપણે લખીએ 24 ના છેદમાં 42 તથા છોકરી બરાબર આપણે શું લખીએ? તો કે 56 ના છેદમાં 32. તો હવે આપણે મિત્રો આના છેદ ઉડાડીએ તો કે 6 ચોક 24 અને 6 સત્તા 42. બરાબર આપણે લખીએ 56 ના કેટલા છે? તો કે 8 સત્તા 56 અને 8 ચોક 32. આ 6 આ 6 ઉડી જશે, આ 8 આ 8 ઉડી જશે. ઉત્તર શું બન્યો? 4 ના છેદમાં 7 બરાબર 7 ના છેદમાં 4. આથી શું થઈ ગયું? તો કે ગુણોત્તર સરખા નથી. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.